લા અર્જણિયા ભાઈ, શું કરે? આ હાંકવું જ પડે, નો હાકે તો શું થાય?
તો ખર થાય.
આમાં તમારે ક્યાં પણ ખડ છે? આ એ તમે જનાવરને બધી જબરું રાખ્યું હો. આ આનું નામ ઠામ કઈ હોય કે એમનેમ જ હોય? શું નામ ઠામ રાખ્યું?
પહાડ જોઈ લ્યો પેલા તમે.
જો ભાઈ પહાડ,
આ પર્વત છે,
આ પર્વત,
એ તો એમનેમ છે ભાઈ,
આ એ ઉલાર નાખે. આ પહાડ છે એ ભાઈ બહુ પણ 6-7 ફૂટ ઊંચો, અને હવે તો આ બધી બહુ ઓછું જોવા મળે.
આમ તો
6 ફૂટ હો પૂરે પૂરો ભાઈ, કોઈને માપવો હોય તો આવી જાય.
હાલ તો બતાવો.
આ બધા ભણવા વાળાઓને આવડે કે ન આવડે?
નો હાલે.
અટાણે ગદડીમાં આમાં એમ કે કે આ કરતા હોય ને છોકરી નથી દેતા. આપણે તો થઈ ગયા, પણ આ બિચારા બીજા છે એનું શું થાય? કોઈ નથી દેતા ભાઈ. મારે આજુબાજુમાં છે ને બધીમાં.
મને કહી દો ને, જોઈ જો આને હાલ જોઈ લો.
જો ભાઈ, જો જોઈ શકો હો ભાઈ, આમાં ગમે એવી ડિગ્રી હોય ને તો ન હાલે. આમાં તો બાપ દાદાનો અનુભવ જોઈએ નહીં.
હા, આ હાંકવામાં તો સ્પેશિયલ ખબર પડતી હોય ને એ જ હાલે.
આને કહેવાય belo, belo કહેવાય ને.
Belo Belo, હા,
મારો દાદો તો કે ખીપા ખોહીને હાંકતો આ.
ઈ પાછા બલૂન તો
અરે એમ નહીં, આવા ખીપા ખોહતો.
કેમ ખીબા?
આમાં ઊભા ખીપા ખોહે ને એમાં હેઠે રાંપ ચડાવતો.
હા, તે આ એમ જ છે.
આ તો કંઈક નવી ફેશનનું છે.
આ ત્રણ છે, એ બે ની હાંકતા છે.
હા, એ તઈ તો બહુ આપણે સાંભળે નહીં, પણ એવા ઠાગા ખોહતો.
અહીં સિસ્ટમ અલગ હતી, અહીં બે Belo હતો, એટલે ત્રણ Belo.
તો આ જરાક તમે ઊંચું કરીને દેખાડશો
હા, આગળ તો ઊંચું જ કરવાનું છે. જોઈ ગયો તો આ રાપડિયું સહીની જારીમાં 18ની રાપડી છે.
તો આ બહુ અઘરું પડી. આ શીખવા ક્યાં ગયા હતા તમે?
એ તો આ અનુભવ છે.
અનુભવ ઉપર જ
હવે જોઈ ગયો, ઉપાડવું ખડ ને
લગભગ તો જોઈ ગયેલ છે. તો આમાં તમે મજૂર કહી દો તો ઉપાડવા કે ન મળે? આમાં આપણે જ હાંકવું પડે.
નો હાલે, આપણે રાખવું પડે મજૂર.
તો આમાં હાસા ને બધા કે ખેતી અઘરી, તો આમાં ક્યાં કંઈ ભાવ આવે?
હા,
કંઈક બીજો ધંધો હોય તો સારું રહે.
ના ના, આના જેવી મજા નથી.
પણ આમાં કંઈ ભાવ ને ક્યાં કંઈ દે ભાઈ આમાં કહેવાય ને.
ભાવ જે આપણી આવડત પ્રમાણે. આ વખતે તો ઓર્ગોનિક આમાં પ્રોડક્ટ બધી વાપરી
આમાં તમે દવા બવાનો છંટકાવ કરો કે કઈ દવા મારવી પડે?
કરીએ જ ને.
આ માંડવી તો બહુ તમારે સારી છે.
હીરા કહી એ હવે ગાંગડા હીરા કહી આવે, કરિયાણાની દુકાને મળી જાય અને એક બીજે એગ્રોમાં મળી જાય.
એ શું આવે? હા બરોબર, એ પંપમાં નાખી દેવાની.
પંપમાં 200-250 ગ્રામ નાખી અને છાંટવાની.
હા, એનાથી માંડવીમાં શું ફાયદો?
માંડવી પીળી પડી તો કાળી થાય, પછી વિકાસમાં ફેર પડે.
બરોબર.
પીળી માંગરી સૂર્યપ્રકાશ ખેંચી ન હગે એટલે એનો ખોરાક ન લઈ શકે.
બરોબર. ને ભાવ કેવો કોઈનો?
હીરા કહીનો ભાવ 25 રૂપિયાની આજુબાજુ, 20-25 20-25 રૂપિયા.
તો આ બધી કરવામાં ભણતરની કઈ જરૂર પડે કે હાવ અભણ હાલે?
કઈ નહીં, હાવ અભણ છે ભાઈ, કોઈ દી ગયો જ નથી.
નિહારી ગયા જ ને પુગાય તો.
હારે વારી જતો. હા, બાકી 1997 થી ખેતીમાં વર્ગી ગયો.
હવે તો બહુ સારું છે, જમવાનું ને બધી આપે. હા
અહીં લગભગ મારી ઉંમર એ છે 12-13 વર્ષની.
હા.
હું અહીંયા હાથ ઊંચા કરીને વાવતો.
હવે તો બધી સિસ્ટમ વાળું આવી ગયું ને આધુનિક.
હા, તે દીનું આ કરું હજી.
તમારે કેટલીક આવી ખેડ?
આવી ખેડ કે કેટલા વીઘા એમ કે 30 વીઘા.
હા. ઓહો, તો તો થાકી જતા હે આમાં.
ના ના, કઈ હાઈ થાય કે હોય ભાઈ, હવાઈ હોય જવાની હોય.
હવે તો ભાઈ આ તમારા પર્વત ને છે એને હાટાના ઓલા ટ્રેક્ટર આવી ગયા લાંબા લાંબા, એનું એ બહુ સારું કે.
ના ના, ટ્રેક્ટર નો હાલે. આ જો આગળ બતાવું ઘડી.
એ એક તો અહીંયા ખોલીને બેઠો ભાઈ, પણ આગળ મારે એની મુલાકાત લેવી એટલે.
હા, એ ધંધા કરે 3 વીઘા કે હું અમે 10 વીઘાનો ઠપકારી નાખી.
ને ભાવે એના 2-2 લાખ રૂપિયા કે.
હા, અમે 3 વીઘા,
આગળ ભાઈની મુલાકાત લેવી કે હું આમાં અનુકૂળ આવે કે નહીં ટ્રેક્ટર.
ઈ 3 વીઘા હાકે ને તો અમે 10 વીઘાનું ઉલાર નાખી. હાઈજી પછી કપાસિયાની ગોળી નાખવી પડે.
તમારે આજુબાજુ બધી બરધુવાળા કે ઓછા?
બે છે ઘણા કાંઠા, આખા ગામમાં 3, 4, 5 જોડું છે.
તો તમે હાકી દેતા હે ને આજુબાજુ વાળાને?
નહીં હો, કોઈ દી નહીં.
નહીં, પણ ઓલામાં આમ ફાયદો, હાકે એટલું જ નાખવું પડે, આ તમને મોંઘું પડે.
નહીં, આ મૂંગું મૂંગું એવો હિસાબ ખેડૂત થોડાક કરે તો પોહાય જ થોડું.
પણ તમે આ જનાવરે બહુ જબરા રાખ્યા ભાઈ આની લેવામાં.
આ શું કિંમત શું આવે?
આ નહીં,
આની કિંમત જ ન થાય. નહીં, આની કિંમત જ ન થાય. આ કોક આવીને કહે કે 5 લાખમાં દેવા તોય હું ના પાડી દઉં.
આટલા આ અટાણા ઘોડાના 5-5 લાખ રૂપિયા છે ને ક્યાંય કાંઈ ન લાગે ને.
નહીં, આ તો બિચારા એની કાયા તોડ નાખી.
જાન પરણાવવામાં
આમાં એક ધારા 10 દીથા હાલે, કાયમીનું 20 વીઘા હાથી હાકે.
ઘોડું હોય તો એમ કહે કે વરરાજો લેવામાં હાલે, તો અટાણા નાતરા તો થતા નથી, વરરાજાને લઈને જાય.
હા,
એમાં આ ઓલી થાર કે થારી કે એનું બહુ ઉપડ્યું.
હાર્યું બાર્યું જ્યાંય ન હાલે. જેને હગાઈ કરવી હોય એના ભાગમાં 20 વીઘા આવે, મારો કોન્ટેક્ટ કરજો, હું ગમે ત્યાં કરાવી દે. બાકી
બહુ અઘરું છે ભાઈ, તમારે કહી દેવું હાથી આગતે આગતે.
તમે ગમે ત્યાં તમારે ફોન કરવો, મારા નંબર એવો હોય તો.
આ મારા ભાઈ મારા વર વર અહીંયા સાલી હજી નથી મેળવતો, કોઈ હાથ નથી પાડતું.
તારી પાસે 20 વીઘા જમીન નહીં આવતી હોય તો
જમીન તો ઘણી છે પણ ખેડવા નથી પુગાતું.
પછી નકામ યાર, એમાં કામ કરવું પડે,
એમ કહે કે તું નોકરી કરીને તો થાય, તો નોકરી તો કેમ કરવી?
કામ કરવું પડે યાર, એમ ન હાલે.
કામ ની જ કાહ્યું છે.
હાલ હવે જવા દઉં.
હાલો તો હવે તમે હાકો, અમે તો નવરા છે, કઈ ધંધો નથી.
હા,
આ કરીએ, તમે હાકો. આમાં રોટલા બોટલા કઈ જડશે કે?
રોટલા બાયું મેળમાં હોય તો મોકલે, ને કે જે માતાજી હાથ લગી વાર હોય તો.
તો આમાં જો ખેતીમાં એ કહ્યું ને, નોકરી કરતા હોય ને તો ભણેલ વહુ હોય ને તો એ રોટલી ને ટિફિન અસલનું બાંધી દે હો.
હા, ના, ઈ લાલચ નહીં રાખવાની. અમે આમ દેહી ખાઈએ ને એટલે વાંધો ન આવે. હવારી છે ને, નહીં કોઈ દી નહીં.
આમાં કઈ રોટલા બોટલા ન આવે તો બબલા ને એવું ખાઈ લેવાનું કે?
હવારી ગાયનું ઘી, દહીં અને 2 રોટલા ખાઈને ભાગીએ, પછી હાથ લગી બાયું મેળમાં હોય ને રોટલા મોકલે તો ઠીક છે, ને કે જય માતાજી, આપણે કઈ નડે બળે નહીં.
હા હા. તો આગળ ઓલા બકરા વાળા ભાઈની મુલાકાત લીધી, એમ જ કહેતા હતા કે અમે દૂધ જ ખાઈએ.
હા, બકરા વાળા તો ઈ ના કરવી ને અમે તો ગાયનું દૂધ ને ઘી ખાવાનું.
તો સારું કહેવાય ને, આ બધી તમે હાંસવું તો ભલે તમારી એક દી મુલાકાત તબેલો છે તો એની લઈ.
પાકું પાકું.
હાલો તો તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ. જોઈ શકો મિત્રો તમે, જો આ બરધુની ખેતી બહુ લોકોને કામ કરવું તકલીફવાળું છે, પણ જે આનાથી જમીનમાં કોઈ પણ જાતનું નુકસાન નથી થતું. પણ આ તો ભાઈ છે ને કરી શકે એ કરી શકે, બાકી લાગત નથી થતું. હવે તો આ બધા ટ્રેક્ટરમાં વર્ગ્યા, પણ જમીનને બહુ નુકસાન કરે. આ જો આ હમણાં જ આપણે વાત કરતા હતા ને કે નોકરીનું, આ માસ્તર સાહેબ કહેવાય એ છે. તમને ભાઈ આવડે આ પર્વતને નાખતા કે ન આવડે? થોડુંક તમને થોડુંક આવડે. આ તો અમે ડિગ્રી વગરના જ હાકી શીખીએ, આમાં ચશ્મા ને બધું ભાંગી જાય હો ભાઈ.
ભાગી તો જાય પણ
હા, તમે ખોલ લવી એ તોડી નાખો,
આ બધું કરીને આવ્યા ગયા ને.
પણ એ હવે ભૂલાઈ ગયું હોય ને ભણવામાં.
ઈ બાપ દાદાને થોડું ભૂલાય.
ન ભૂલાય.
ન ભૂલાય.
તમે લોકો થોડુંક આમાં ધ્યાન દો તો અમે કંઈક આગળ વધીએ.
જો ખેતરમાં પગ મૂકતા ખેડૂત દીકરો હોય ને એને ખોડ દેખાય.
દેખાય. હા, તમે તો હાવ પણ બદલી ગયા, શાહરુખ ખાન સ્ટાઇલમાં આવી ગયા.
બરાબર.
તો આ તમને આવડે કે હાંકતા ન આવડે?
આવડે આવડે.
તો હાકો દી કે ન મેળાવે ટાણે?
અરે આવડે જ ને.
એટલે ભાઈ આ ભાઈને દેજો હાંકવા હો.